ગુજરાતની અંદર એક વર્ષની અંદર ઘણી બધી આવી ઘટનાઓ બની જેમાં લોકોના મૃત્યુ થયા. વાત કરવા બેસીએ તો Rajkot, T R P game zone, Morbi પુલ ઘટના, હરણીકાંડ, ઘણી બધી બનાવ અને બે ત્રણ આ પુલની ઘટના બની. ત્યારે રાજકોટ વતી અને રાજકોટની જનતા વતી સાથે રાખીને આજે કોંગ્રેસ પરિવાર અને અમારા પ્રદેશ અગ્રણીઓ સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કલેક્ટર તંત્રને કે રાજકોટની ધરોહર સમાન કેશરી હિંદ પુલ, જે વર્ષો પહેલા રાજાશાહી સમયે અને અંગ્રેજો સમયે જે તે પુલ બનેલો હતો, ત્યારબાદ ઓગણીસો ને એકાણુંમાં એ જે પુલ છે કેશરી હિંદ પુલ, એને પહોળો કરવા માટે જે દસ મીટર હતો એને ચૌદ મીટર પહોળો કરીને ચોવીસ મીટર બનાવવામાં આવ્યો. જ્યારે એકાણુંના રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર જે તે સમયે જે હતા એની દીર્ઘદ્રષ્ટિ હતી, એ એને કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો અને દસ મીટર વાળો ચોવીસ મીટર એ પુલ બનાવવામાં આવ્યો. ચોવીસ મીટર જ્યારે એ પુલ બનાવવામાં આવ્યો ત્યારે જે આગલો જે છે એ દસ મીટર પુલ હતો જૂનો, એના જે આર્ચ કહેવાય, જે જોઈન એને કરી શકાય એને આર્ચ કે, એ આર્ચ રિપેર થયા અને નવો પુલનું નિર્માણ થયું, એટલે ચોવીસ મીટરનો આખો પુલ બન્યો. ત્યારે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં મહાનગરપાલિકાએ આપ્યો હતો, રાજકોટ મહાનગરપાલિકાએ, એ કંપનીએ લેખિતમાં એવું આપેલું છે કે આની આયુષ્ય વીસ વર્ષની છે. આજે એકાણું થી વીસ વર્ષ તમે ગણો તો એક દસકા ઉપર થઈ ગયું, બરોબર? છતાં પણ આ તંત્રે એના ઉપર કામ નથી કર્યું. આજે અમે કલેક્ટર કચેરીએ એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કોંગ્રેસ અને નગરજનોને સાથે રાખીને કે જો રાજકોટની જનતાને જો તમારે સારી રીતે મૃત્યુ લોકોના ન થાય એની તકેદારી રાખવી હોય તો જે કંપનીએ તમને જે આયુષ્ય આપી છે પૂર્ણ થઈ ગઈ, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે કલેક્ટર તંત્ર તપાસ કરવા નીકળે. આ ક્યાં આ તો કલેક્ટર અથવા કમિશનરે પહેલેથી તપાસ, કારણ કે એની પાસે રેકોર્ડ ઉપર છે કે આ કેશરી હિંદ પુલ છે અને દસ વર્ષ થઈ ગયા છે, આયુષ્ય ઉપર દસ વર્ષ થઈ ગયા છે. તો આવી ઘટના ગુજરાતમાં બને ત્યારે તમે જાગશો? એટલે લોકોને તમે આવી રીતે રેઢા મૂકી દેશો? આ તંત્ર રેઢા તંત્રને આજે ઢંઢોળવા માટે આવ્યા છીએ અને આવનારા દિવસની અંદર આ પુલનું નિર્માણ નવી રીતે થાય એની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અન્યથા રાજકોટની અંદર જો આવી દુર્ઘટના બનશે તો એના જવાબદાર કલેક્ટર અને મ્યુનિસિપાલિટી કમિશનર રહેશે. આ રજૂઆત એગ્રેસિવલી રજૂઆત કરવા માટે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા કલેક્ટર શ્રી આપવાના છે આવેદનપત્ર.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.